દુનિયાની અંદર ઘણી બેચેન આત્માઓ છે કે જેમનું કામ છે અહીંની વાત ત્યાં કરવાની, ત્યાંની વાત અહીંયા કરવાની. આવા લોકો ટાર્ગેટ ત્યાં કરશે કે જ્યારે એમને ખબર પડી જાય કે આ સંબંધની અંદર સૌથી કમજોર કડી આ છે, અને ત્યાં સુધી ટાર્ગેટ કરશે કે જ્યાં સુધી તમારો સંબંધ જે છે એ પૂર્ણપણે નાશ ન પામે. આવા લોકોનું કામ જ આ છે, ધંધો જ આ છે કે પેશો આ છે કે પછી શોખ કહું, એનું આ જ છે. અને જો ભૂલથી પણ તમે એ વ્યક્તિને સામો જવાબ આપી દીધો તો એ વ્યક્તિ તમારા પ્રત્યે સામેવાળી વ્યક્તિની અંદર એટલી નફરત ભરશે, એટલું ઝેર ઓકશે કે જ્યાં સુધી તમારો સંબંધ તૂટી ના જાય. આ વ્યક્તિ એક વ્યક્તિ આગળ જાય છે, જો ત્યાં એની દાળ ના ગળે તો એ બીજા વ્યક્તિ પાસે જાય છે, ત્યાં પણ દાળ ના ગળે તો ત્રીજા વ્યક્તિ આગળ જાય છે. આ વ્યક્તિનું કામ જ આ છે. આ વ્યક્તિ ક્યારેય ના સુધરી શકે. બેટર છે કે તમે સુધરી જાઓ. આવા વ્યક્તિનું શિકાર ના બનો, આવા વ્યક્તિના ક્લાયન્ટ બનવાનું બંધ કરી દો. જો ભૂલથી પણ આ વ્યક્તિ વિશે તમારી આગળ આવીને કોઈ વાત કરે ને તો એવું બતાવો કે હું એ વ્યક્તિને ઓળખતો જ નથી, કોણ છે એ વ્યક્તિ, મને નથી ખબર તમે કોની વાત કરી રહ્યા છો. જો તમે આવું કરવા લાગશો ને તો એ વ્યક્તિ ક્યારેય તમારી લાઈફમાં ઇન્ટરફિયર નહીં કરી શકે, કે ક્યારેય તમારા સંબંધો ઉપર એ વ્યક્તિ હાવી નહીં થઈ શકે કે તમારા સંબંધો તોડવાની કોશિશ નહીં કરી શકે. અને ધીરે ધીરે હરેક વ્યક્તિ જો એ વ્યક્તિ પ્રત્યે આવું કરશે ને તો એ વ્યક્તિ ભાંગી પડશે. કેમ કે એની આઈડેન્ટિટી જે હતી કે હરેક વ્યક્તિની લાઈફની અંદર ઇન્ટરફિયર કરવાનું અને પોતાને ખુદને સારા બતાવવાનું. સાચું કહ્યું ને?